તું ધૂન મંડળ જ છો.
ગુરુ પૂર્ણિમાના દિવસે બાબરા ખાતે સંત શ્રી તાપડિયા બાપુના આશ્રમમાં આજે ગુરુ શ્રી ઘનશ્યામદાસ બાપુના સાનિધ્યમાં બહુ ખૂબ સરસ ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવી છે અને આજે આજુબાજુના ગામડામાંથી બધા લોકો ખૂબ સેવકો ભાઈઓ પધાર્યા છે અને આ ગુરુ પૂર્ણિમા અમારા અમરાપરા ગામના એક દાતાશ્રીના તરફથી આ ખર્ચો આપવામાં આવ્યો છે આ વર્ષે. આવી રીતે દરેક ગુરુ પૂર્ણિમા દરેક દાતાઓનું યોગદાન રહ્યું છે અને ગુરુ શ્રી ઘનશ્યામદાસ બાપુની કૃપા રહી છે. એટલે આજે અમારા સીતારામ ધૂન મંડળ દ્વારા જે સવારથી સતત રામધૂનના ભગવાનના નામ લીધા છે અને તમામ સેવક ભાઈઓ સેવા કરી રહ્યા છે. તાપડી આશ્રમ યુવક મંડળ, સીતારામ ધૂન મંડળ, મહિલા સત્સંગ મંડળ તેમજ નાના મોટા શણગાર ગ્રુપ છે. ઘણા બધા આવા યુવક મંડળો આમાં કામ કરી રહ્યા છે. આ બાપુના આશીર્વાદથી સતત આ આશ્રમનો વિકાસ થઈ રહ્યો છે. ત્યારે એવી સરસ મજાની કામધેનુ ગાયોનું એક ગૌશાળા મોટી છે, લગભગ અંદાજે 150 જેટલી ગાયોની સેવા થઈ રહી છે. આ તકે બધા ગ્રામજનો ખૂબ નિરણને એવું બધું પહોંચાડે છે અને આ આશીર્વાદથી ખૂબ સારી રીતે આ ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
સુલક્ષણી ઓલિયાનો અવતાર એવા ઘનશ્યામદાસ બાપુ, જેમ કે જેણે નિંદારૂપી ઝેર પચાવી અને જ્ઞાન અને ભક્તિનું અમૃત મેળવ્યું છે. જેની નજર વધે છે એનું મન વધે છે અને મન વધે છે એનું જીવન વધે છે, જીવન વધે છે એટલે એનું નામ પણ વધે છે. માટે જો જીવને લાકડીનો ટેકો લેવો હોય ને તો ભલે લે, પણ પરમ કૃપાળુ પરમાત્મા કહે છે મારો આધાર છે ને તો જીવન સફળ બનશે. ભગવાન તમારે આંગણે આવે અને એને તમે કાંઈ ના આપો ને તો એ તમને કદીક રડાવે છે. ભગવાન કોઈ પણ શોભ્ય સ્વરૂપ ધારણ કરીને એ આપણે આંગણે આવે છે. ક્યારેક બ્રાહ્મણ, ભિખારી કે પાગલના સ્વરૂપે આવે છે અને જગતની અંદર જે સ્વરૂપો જોવામાં આવે છે ને તે બધા ભગવાનના સ્વરૂપ હોય છે. કોઈનો તિરસ્કાર કરતા નહીં, કોઈનો તિરસ્કાર કરતા નહીં.